મળ્યા હમણાં, એટલે એને સરસ યાદી કરાવી. અમે સાગરબા બેનને ત્યાં અમે જે બેઠા હતા, ઈસરદાનભાઈને સાણંદનો પ્રોગ્રામ કરીને અમે એ આગળ થોડી યાદી હું કરાવીશ. શંકરદાનભાઈ પણ હતા ત્યારે એ મજા કરી, હું ગાતો હતો ને એ અદ્ભુત, એ હું થોડી પછી યાદી કરાવીશ. એ અમારે મુકેશભાઈ અને આ બધા વડીલો અહીંયા પધાર્યા છે, અમારે ડાંગર મામા છે અને ખાસ તો મા સામે બેઠા છે. મને ઘણી વખત જ્યારે ઈસરદાનભાઈ એમ ક્યારેક એમ વાતમાંથી યાદ આવે ત્યારે ત્યાં ફોન કરું ને મા હું વાત કરી લઉં, મા સાક્ષી છે. જનકબાબા પણ બેઠા છે અહીંયા. મને હું બે ત્રણ વાર તો ત્યાં ઘરે જઈ આવ્યો અને પ્રોગ્રામમાં પણ એક બે વાર મળ્યા ત્યારે મારી આ એકદમ શરૂઆત, એટલે ક્યારેક જ એમ શરૂઆત એટલે કે થોડા થોડા પ્રોગ્રામ હાલતા એવું નહીં, હાલતા જ ન હોય, કોકની હારે ખાલી એમ કે સારો ઉત્સવ હોય તો ગયા હોય, પણ તોય જનકબાબાને ખબર પડે એટલે ઈસરદાનભાઈ હોય તો હું એક બે વાર એવું બન્યું, એટલે કોકને કહેવરાવે છોકરાને કે ત્યાં બેઠા છે બેન બોલાવે છે, હું ત્યાં જાઉં પછી મને સો રૂપિયા આપે, એ મને યાદ છે બે વખત એવું. એ સો રૂપિયા મારા માટે બહુ મોટા છે, પૈસાની દ્રષ્ટિએ તો ઠીક છે પણ બહુ મોટી વાત છે. એ તઈ જે મજા આવતી ગુજરાતભાઈ, એ તઈની મજા જુદી છે, આખી મજા આવે. એટલે એક પરિવાર મને કીધું એનો હું ખરેખર આભાર માનું છું. બીજા અને કે જ એમાં કાંઈ ન કે તો એને પછી અમારે કહેવું પડે, પણ એવું બને જ નહીં. એટલે એ નાતે અમે આવ્યા છીએ અને અમે બધાય તમને સરસ રીતે કવિતાઓને મજા કરાવી. ઈસુ બાપુએ એને જોરદાર તાળીએથી એકવાર વધાવો. અદ્ભુત કવિતાઓ લખે છે. અમારી પહેલાં ભાઈ આદિત્યભાઈએ સરસ વંદના કરી છે, એને જોરદાર તાળીએથી, મીઠડો કંઠ છે. અને હું અને અમારા મામો ભાણેજ માયા મામા, જેમ હું આ સંબંધને નાતે એમ એને પણ ઠેઠ એ ઘણીવાર યાદી કરે માયા મામા કે પોતે બોલતા નહોતા માયા મામા અને ગાડી હાંકતા એ વખતે એમના સંબંધ, પણ ઈસરદાનભાઈનો પ્રોગ્રામ હોય એટલે એ એક મિત્ર હતા ઈસરદાનભાઈને બે હતા અને હજી સુધી નિભાવ્યું છે. એવા મુરબી માયા મામા સમગ્ર વિશ્વમાં ગુજરાતના સાહિત્યનો ડંકો વગાડ્યો, આપણું ગૌરવ છે, એને જોરદાર તાળીએથી આપણે વધાવી. અને ગંગાના કાંઠે ભાગવતનો જ્ઞાન યજ્ઞ એક ચારણી સાહિત્યનું કવિ છે, મને આખું યાદ નથી પણ છેલ્લી લીટી મને બહુ ગમે છે. અને ચારણી સાહિત્યના છંદોને એવું જ મારે મારા રાઉન્ડમાં થોડું વધારે એમની દિવ્ય ચેતના ઈસરદાનભાઈની રાજી થાય ને હું ખબર નહીં કેવો ભાગશાળી તો છું જ હું માયા મામા. રાજદીપભાઈ કે અમારે અનિલભાઈ વંકાણી એણે પણ બહુ લાવો લીધો છે ઈસરદાનભાઈ, એને જોરદાર તાળીએથી એકવાર આપણે વધાવવા જોઈએ. અનિલભાઈને ખબર છે કલાકારો તો એક હારે આઠ દસ હોય, પંદર જુવાનડાઓ તૈયાર થતા હોય, વીહે થતા હોય, હવે તો ઘણા થાય છે માતાજીની કૃપાથી, એ વખતે છે. પણ બધાય કલાકારો હોય, બધાય માટે પ્રેમ જ હોય ઈસરદાનભાઈને. પણ સા લઈ આવો છો, આપવી જ પડે એમ છે તો આપી દો, નકર પછી રહી જજો. વાહ વાહ, એને ઓલો બરોબર જેવું કામકાજ હોય, આવે તો આવે, ના પાડી એટલે ગયા, પછી કાંઈ આપણે હોય તો પાછું કેમ મળવું, હવે અહીં સુધી આવી ગયો ને એકચ્યુઅલી આને આ દેવું પડે ને જોવા મીડ્યા, એવું કાંઈ નહીં એને એમ.
પણ હું ઈ વાત કરતો હતો મામા કે આમ બેઠો વાહે બેઠો ને ખબર પડે એવું ક્યારેક, એટલે તોય એમ કે આમ દુવાસન ચાલુ કરે એટલે ક્યાં ગયો રાજો હતો ને ઈ કે આવે આવે લે એકાદો સંત સંભળાવે. ઈ સરદાનભાઈનું ઋણ કેવી રીતે આપણે કોઈ દી ચૂકવી શકીએ ભલા માણસ? તે દી પાછું મુદ્દો તે દી ઈ જ છે, મુદ્દો સમયનો છે, ટાણાનો. હા એમ અટાણે કોઈ પણ આપણને કહે કે જરીક બે સંત બોલો તો એ તો બોલે, મજા આવે એમ. પણ તે દી જે મજા આવે ને એ મજા તેની ઈ જેને આવી હોય એને જ ખબર હોય. હા એની તો વાત જ જવા દ્યો. એની એને મેં હારે સપાખરા ગાયા છે, બિજરાજભાઈ રે ગાયા, હવે એના છોકરા રે એક દી ગાઈ લેવા છે. એટલે હું કાલે જ કહેતો હતો મોરારીદાનને, મેં કીધું પણ હજી આમ ક્યારેક એવો મોકો મળશે. એટલે કહેવાનો અર્થ એ કવિત બહુ સરસ છે. અને એ છેલ્લી લીટી મને કવિતની યાદ છે મામા, ગંગાને કાંઠે કાહુને ન તારે એ તે ગંગા તુને તારે, હે મા ગંગા, હે ભાગીરથી, હે વિષ્ણુપદીની, હે ભગવતી ગંગા માં, દુનિયામાં કોઈ નથી ત્યારે એટલાને તે તાર્યા છે. આ કવિતની એક જ લીટી પણ અદ્ભુત. કાહુને ન તારે, હે માં ગંગા, દુનિયામાં કોઈ નથી તારે એટલાને તે તાર્યા. કાહુને ન તારે એ તે ગંગા તુને તારે હે, અને જે તે તુને તારે એ તે નભમે ન તારે હે. હે માં ગંગા, દુનિયામાં કોઈ નથી તાર્યા એટલાને તે તાર્યા છે, અને જેટલાને તે તાર્યા છે ને એટલા આબમાં તારાય નથી, એટલાને તારવા વાળી વિષ્ણુપદી ગંગા છે, ભગવતી ગંગા છે. એ ગંગાના તટ ઉપર, ગંગાના ઘાટ ઉપર જ્યારે મળ્યા છે ત્યારે આજ હું એક હરખ વ્યક્ત કરું છું આજે કે ભાગવત એટલે મહાત્મા ઈશ્વરદાસજી કે ઝાડ ટળે મન મળ ગળે અને નિર્મળ થાવે દેહ, ભાગ હોય તો ભાગવત સાંભળીએ શ્રવણે. હું ઘણીવાર બોલ્યો છું ભાગવત ભાગવત કથા હોય ત્યારે કે ભગવાન કૃષ્ણ અને આપણે માનતા હોય ભાગવત કરીએ એનું પુણ્ય થાય, પેઢીઓના જેને કહેવાય પેઢીઓ તરી જાય, પિતૃનો ઉદ્ધાર થઈ જાય, એ તો છે જ. પણ હું ઘણીવાર એમ કેવું મામા કે ભાગવત કૃષ્ણ એટલે હું ઈ જ એ માણસને ખબર ન હોય, ભાગવત એટલે હું ઈ જ એક માણસને ખબર ન હોય, સનાતન ધર્મ એટલે હું ઈ જ ખબર ન હોય. એવો માણસ આજુબાજુમાંથી નીકળ્યો હોય ને અહીંથી ભાગવતના શ્લોક બોલાતા હોય, એને કાને એકાદો ભાગવતનો શ્લોક પડી જાય તો એની ત્રણ પેઢીઓ તરી જાય. એ ભાગવતનો પ્રતાપ છે, એ ભાગવતનું પુણ્ય છે. હે એટલે એ ભગવાન ભાગવતનો જ્ઞાન યજ્ઞ જ્યારે બધું ભેળું થાય, કૃપા ને દાનત ને મહેનત ને કિસ્મત ને બધું ભેળું થાય ત્યારે બિજરાજભાઈ આ થઈ શકે. અને અદ્ભુત રાજીપો, ટૂંકમાં વધારે કાંઈ કાંઈ વધારે કંઈ તો એ કાંઈ બધું સારું લગાડતો એવું લાગે, પણ રાજીપો વ્યક્ત કરું છું. દુઆસનથી શરૂઆત કરી અને આગળ મોજ આવે એવી અહીંયાથી મને ગીતો વાતો જે કાંઈ આવશે એ હું આપના આગળ કરીશ. એટલે તોય ધક માર ધડ.
મારી આબતણા શિરોઠણા, અરે આબતણા શિરોઠણા, મારી મોગલ ને હેમાળાનો ગળે હાર, પણ શેષ નાગના માતાજીના પગે હાકલા, એ મારી શક્તિ સજે શણગાર. આહા, આ એચવી.